છેલ્લા 4 દિવસથી સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ વરસવાને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે બનાસકાંઠાના લાખણી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખેડૂતોના ઊભા પાક જમીન દોસ્ત થતા ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. અનેક જગ્યાએ ખેતીના પાક નિષ્ફળ ગયા છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતા અને રોષનો માહોલ છે. આ નુકસાનના પગલે લાખણી તાલુકાના વિવિધ ગામોના સરપંચો અને ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને તેમણે લાખણી મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં તેમણે તાત્કાલિક ધોરણે લાખણી તાલુકામાં થયેલા પાક નુકસાનનો સર્વે હાથ ધરીને અસરગ્રસ્ત ખેડૂતોને વહેલી તકે પાક નિષ્ફળ સહાય પૂરી પાડવામાં આવે તેવી ઉગ્ર માંગણી કરી હતી.
છેલ્લા 5-6 દિવસથી લાખણી તાલુકામાં લગભગ દરેક ગામડે ગામડે વરસાદ ચાલુ છે અને મગફળીના પાકને ભયંકર નુકસાન છે. કોઈ ગામમાં કોઈ ખેડૂત એવો નથી કે દરેક ગામમાં 50-50 ખેડૂતો એવા છે કે એમનું મગફળીનો પાક ખરેખર બેહાલ છે, જે એક ટકોય કામમાં આવે એમ નથી. તો જેના રોષના ભાગરૂપે આ રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને આપણે લાખણીની અંદર જો એનું લેવલ વરસાદનું બતાવવામાં આવે છે, સ્થાનિક લાખણીનું, તે બહુ ઓછો કે લાખણીમાં ઓછો વરસાદ છે, 5% જેવો જ બતાવવામાં આવ્યો છે. પણ ખરેખર લાખણી તાલુકાના ગામડાઓમાં 3 ઇંચથી વધુ દરેક ગામની અંદર વરસાદ છે અને 3 ઇંચથી પણ સ્થળ ઉપર 1 ઇંચ વરસાદ થાય ને એની મગફળીના પાકને અડધો ઇંચ વરસાદથી પણ નષ્ટ થઈ જાય છે અને આ મગફળીનો પાક દરેક ગામની અંદર નષ્ટ થઈ ગયેલો છે. તો સરકાર દ્વારા અમારી માગણી છે કે ટીમની રચના કરવામાં આવે અને દરેક ગામમાં જઈ અને સ્થળ પર નિરીક્ષણ કરી અને સર્વે કરવામાં આવે. ખરેખર પાયા લેવલે જો કોઈ ખેડૂતને સ્થળ ઉપર જઈને નિરીક્ષણ કરવામાં આવે તો આ ખેડૂતોને દર વખતે થતો અન્યાય બચી શકે એમ છે. ગઈ વખતે પણ બાજરીના પાકને ભયાનક નુકસાન હતું, છતાં લાખણી તાલુકો બકાત હતો. તો આ વખતે તો એટલો મગફળીના પાકને નુકસાન છે કે ખરેખર જો આ ફરીવાર અન્યાય થશે તો ખેડૂતોને બહુ પડ્યા પર પાટું સમાન છે. તો સ્થાનિક લેવલે દરેક ગામમાં સર્વે કરી અને એનો યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી અમારી માંગ છે.
ખેડૂતો અને સરપંચોએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની આ માંગણીઓને સત્વરે સ્વીકારવામાં નહીં આવે અને સહાય આપવાની કાર્યવાહી શરૂ નહીં થાય તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. કમોસમી વરસાદથી થયેલા નુકસાનને કારણે ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે અને તેમને તાત્કાલિક સરકારી સહાયની જરૂર છે.